પુરુષોને ફસાવીને તોડ કરતી લલના. પુરુષ એક એવું ભોળું પ્રાણી છે કે તેને કોઈ પણ સરળતાથી ફસાવી દેતું હોય છે, પ્રેમના નામે, દોસ્તીના નામે, લવના નામે. એવી જ એક લલના જે વિવિધ બિઝનેસમેનોને શોધી તેમને ફોન કરીને પછી અવનવી રીતે પ્રેમ જાળમાં પાડી દેતી અને જેવો પુરુષ તેને પ્રેમમાં, વાતોમાં, તેના દોસ્તીમાં આવી જતો જાળમાં, પછી તેને ફસાવીને તોડ કરતી, તેની પાસેથી મસમોટી પૈસાની, લાખો રૂપિયાની માંગણી કરતી. ક્યાં, કેવી રીતે, કેવા કેવા લોકોને તેણે ફસાવ્યા અને પછી શું શું થયું તેનો પૂરો વીડિયો જોવા માટે નીચે રિલેટેડ વિડીયોમાં લિંક આપી છે. પૂરો વીડિયો જોજો, વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.